તો હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશો તમારા નવા બ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાનો બ્લોગને આપણે શરૂ કર્યો. ગયા બ્લોગમાં તો આપણે ગતેશ્વર મહાદેવના તમને દર્શન કરાવ્યા હતા. તો ત્યાં લે કે આપણે ઘરે જતા હતા, તો અત્યારે કાંઈ રંગોલી છોકરી આવે છે, તો ત્યાં કે અત્યારે ઊભા રહી ગયા છે. પટેલ કે અમારા માટે નાસ્તો ને એવો લે, હજી હે કે ઓર્ડર ને એવો આપી દીધેલો. શું લે ને એનું કાંઈ નક્કી નથી. હવે ગમે એ લે, તમે હે કે લેવા ઊભા રહી ગયા. હજી આપણે હે કે ઘરે નથી પૂગ્યા. હજી અમારે હે કે પટેલના ઘરે જવાનું છે, નાજીને વાલોનું ના બધું ગોઠવેલું હજી હે કે જાય છે. ને એમાં જો અત્યારે કે ધીમે ધીમે સાટા ને એવું ચાલુ થઈ ગયું ને થોડો ઘણો હે કે અવાજ કપાતો છે, કેમ કે સુરતમાં હે કે શોર બહુ હોય, હોર્ન ને અવાજ ને એવું હોય કે તો અવાજ થોડો ઘણો કપાતો હોય ને એમાંય મારો હાથ હે કે થોડોક બેસી ગયો છે, તો હે કે થોડી ઘણી તકલીફ પડશે, તો થોડો એડજસ્ટ કરી લેજો. તો છે તો હવે હે કે થોડીક વાર નાસ્તો લઈને પછી પાછા જઈ પટેલના ઘરે, નાજીને આપણે મળીએ. મસ્ત મજા કે પનીરનું શાક, છાશ, રોટલી, મંચુરિયન, સંભારો, ડુંગળી, ઝાઝું બધું બની નાખ્યું. હું
ચાઇનીઝ ભેળ પણ છે.
એને ભેલાઈ બની નાખી.
હા, જો ચાઇનીઝ ભેળ લાવ્યા છે, બનાવી નથી આપણે પણ લઈ આવ્યા છીએ.
હા, જો ભેલાઈ છે, જો કેટલું બધું બની નાખ્યું.
મસ્ત છે જો, ચાઇનીઝ ભેળ પણ છે.
ઘણું છે.
અથાણું છે, ઝાઝું બધું હે કે જમવાનું બની નાખ્યું, એટલું બધું થોડું ખોટે. બહુ હાસવો છો, મહેમાન માથે પડશે હો પાછી.
મહેમાન મહેમાન અમારા માથે ન પડે, અમારા માતાજી દયા છે, ચારે બાજુ ચારે હાથ માથે છે.
હાલો હે કે બધા જમવા. તો ગુડ મોર્નિંગ ફેમિલી, બધા કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો અત્યારે મસ્ત મજા છે કે સવાર પડી ગયું છે ને અત્યારે વાગી રહ્યા છે સાત અને આપણે છે ગાડીમાં. આજે છે કે આપણે ફાઇનલી નક્કી થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ઘરે. અને સાથે જો હવે પટેલે આવે છે અમને મૂકવા. હે એ ભાઈ ઈકો ગાડી લે.
બસ હવે જો તારે ગાડી લઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે હજીરા જઈ રહ્યા છીએ અને હજીરાથી આપણે બેસવાનું છે રોરો ફેરીમાં.
હા, રોડો ફેરીમાં.
હા, એટલે જવાનું છે બોટમાં.
હમ
અને આપણે પહેલી વાર ભાઈ બોટની અંદર સફર કરવાની છે, કેવી લાગે કેવી નહીં જોવા માટે જ જાય છે. તો આજ અમારા શાંતિભાઈ પણ હારે આવેલા છે, એટલે શાંતિભાઈને સફર કરાવી દેવી છે.
હા હમ
અને માતાજીની દયાથી અમારી તો સફર બરોબર થાય, પણ અમારી હારે હોય એની પણ સફર બધાની સારી થઈ જાય.
<laughs> બરોબર છે.
આવી માતાજી પાસે આપણે દુઆ માંગી છીએ.
હા,
જય માતાજી બધાને.
મારે પટેલ છે, હું છું સાથે કે મારા બાઈ છે ખબર.
હા, જય માતાજી, બાપા સીતારામ.
હમ
ને આપણે જાય છે આપણે ઘરે, ત્યાં સમય મૂકવા આવે છે.
હમ બોટમાં બની કારે બેઠા બોટમાં પેલી વાર છે ને?
હે, નહીં નહીં, કાળી નહીં બેઠા, પહેલી વાર હા બોટમાં બેસીને જાય છે.
હા, પેલી વાર છે. સાથે તો અમાર ભાણુભાઈ છે. કેમ છે? જો ભાણુભાઈ તો શરમાઈ જાય,
અમારો ભાણુભાઈ તો શરમાઈ જાય છે.
હા.
બાકી અમે ચાર છીએ. શારે નહીં કે જવાનું છે રોડો ફરીમાં. સુરતમાં રહો કે તમારો હાવ કે હાથ બેસી ગયો છે, એટલે કે આટલું પાણી ન હોય બહુ, હજી બે દી રેત કે તો જરીએ અવાજ ન નીકળે. મેં કીધું હવે હે કે આપણે ઘર બાજુ વયા જઈએ અને હવે હે કે આપણે જઈને ડાયરેક્ટ રોડો ફરીમાં જવાનું છે. એ પહેલી વાર છે કે આપણે જાય છે, કારે છે કે બોટમાં નથી ગયા, પણ આ કે પટેલનો બધાનો સથવારો સારો હતો કે નક્કી કરી નાખ્યું કે આપણે જઈએ ને મારા બાને એક ફેરી બેસાડું અને હું પણ બેસું. પેલી વાર છે કે આપણે રોરો ફેરીમાં જવાના છે ને અત્યારે છે કે હજીરાના હાઈવે ઉપર છે. અત્યારે વાગી રહ્યા છે સાત. હવે ક્યારે ના પહોંચીને એનું કશું નક્કી નથી. હવે અડધી કલાક જેવો રસ્તો છે હજી, એના પૂછીને પછી આપણે મળશું.
આપણે પહોંચી ગયા છીએ ભાઈ હજીરા કંપનીમાં. હવે અહીં ટાટાવાળા ધીરુભાઈ અંબાણી, મુકેશ અંબાણી એની કંપની છે આ બધી. અદાણી અદાણી ને અંબાણી એની કંપની છે આ બધી. અને હજીરા ટાપુની અંદર આપણે પહોંચી ગયા છીએ. અને બસ હવે થોડી જ વારની અંદર હવે આપણે છે ને આગળ આપણે દરિયામાં જવાનું છે ને ત્યાંથી આપણી Ship ઉપડવાની છે. એટલે બસ હવે બે કિલોમીટર બતાવે છે અહીંથી ખાલી. અને અમારે શાંતિભાઈના બ્લોકની અંદર હું આના ખાલી વોશ આપી રહ્યો છું.
હા,
શાંતિભાઈથી બોલાતું નથી, કેમ કે એને શરદીનું ઉધરા ને એવું થઈ ગયું છે.
તમારે સુરતનું વાતાવરણ થઈ ગયું છે.
વાતાવરણને અમારું પાણી એને ન હજુ ભાઈ એનું બરોબર.
હા હા
પણ શાંતિભાઈને મેં કીધું આ જો બરોબર લોકેશન તમે લઈ લો, એટલે દેહવાળા આપણા કાઠિયાવાડી બધા જોવે, એટલે મસ્ત આપ્યું છે એને.
હમ તો ફાઇનલ ભાઈ આપણે કે હજીરાના રોરો ફેરીનું જ્યાં સ્પોટ સ્ટેશન આવ્યું કે ત્યાં ફાઇનલ છે કે અમે પહોંચી ગયા છીએ.
ચાર લોગ
અત્યારે કે ટિકિટ ને બધું ચેકિંગ થાય છે.
સબકો બેલ્ટ મિલ ગયા.
અહીં જો મારા પટેલ એવું બધું કરે છે અને આપણા હાથમાં છે કે હવે પ્રૂફ સાથે પટોય આવી જશે, એટલે કોઈ છે કે કંઈ કરી ન શકે.
સહી રખના પડેગા શાંતિભાઈ. અને ભાઈ હાથમાં ટકા લગી જમ નાખી દે.
જો ટિકિટ આવી ગઈ છે અને હાથમાં જો આવી રીતના છે કે પટ્ટો આવી રીતે હાથમાં જો ડીજી આવી રીતના પટ્ટો નાખી દે, તારીખ બારીખ લગાવી. એટલે શું કે બોટમાં બેહો ન કે એટલે સૌ પ્રથમ પહેલાં સ્ટેશન આવશે કે એટલે આવું જ કરવાનું હોય.
હા, એ તો કીધા કરે ને શું હોય.
પછી સાથે કે આગલી પ્રોસેસ થાય ને ત્રણ વાર છે કે તમારી ટિકિટ ચેક થાય તો કે ટિકિટને ધ્યાન રાખવાની.
જો ભાઈ આપણે
અહીંયા છે કે બધી રોરો ફેરી કે શરૂ થઈ જાય છે સ્ટેશન બેશન. જો અહીં કેટલી એમાં કયું હોય ને એનું કાંઈ નક્કી નહીં. હવે તો ના જઈને પછી ખબર પડશે. ટાઈમસર પૂગી જશે. અત્યારે વાગી રહ્યા છે સાડા આઠ. હવે ડાયરેક્ટ છે કે ઉપર જ ગાડી લઈ લીધી, એટલે ડાયરેક્ટ કે ફોર વ્હીલર પાર્કિંગમાં આપણે ફોર વ્હીલર પાર્ક થઈ જાય તો અહીંયા પાર્ક કરી દેવાની. ફાઇનલી ફેમિલી અત્યારે છે કે આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ છે. જો હા પટેલ, હા જો પાણી બાટલ લઈ લીધા ને આપણી ગાડી જો અહીંયા પીડી છે. આ બાજુ છે કે ફોર વ્હીલનું પાર્કિંગ છે. સામે જો મોટા ટ્રક ને ટ્રેક્ટર, અહીંયા છે કે ટુ વ્હીલનું પાર્કિંગ છે. પછી સામે ટ્રેક્ટર છે, પછી અહીંયા મોટા મોટા ટ્રક છે. અહીંયા જો અમે પટેલ બધા છે કે સામાન મૂકવા પહોંચી ગયા છે. એટલે આ છે કે નાના મોટા સામાન હોય કે ચેકિંગ થઈ જાય, પછી આપણે છે કે ઓકે થઈ જાય. તો ફેમિલી અહીંયા છે કે આપણે ચેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને ઓકે બધું થઈ ગયું છે. હવે કે ઉપરનો નજારો છે કે ભવ્ય થવાનો છે, કેમ કે અહીંયા પહેલાં કે સામાનની ચેકિંગ થાય ને થોડી ઘણી હોય કે સુવિધા હોય કે તો એનું બધું પાલન કરવાનું ને વ્યસન કે બેસન કે અંદર ન હોય એટલે મનાઈ હોય કે સામાન બધી ચેકિંગ થાય છે. એમાં જો વાઈટ દીકરો છે કે ઠેર અહીંયા પહોંચી ને હવે જો આવી રીતના કે બગીચો. હવે છે કે આપણે જવાનું છે ઉપર. હવે ઉપરનો નજારો છે કે આમ અલગ જ હશે, તો જાય ઉપર. એ જો એન્ટ્રી હોલ છે ને એની અંદર છે કે હોલ છે. અહીં જો સ્ટેશન આખું બધા જે આપણે આવ્યા કે એ જો કલર મારી માટે અહીંયા હોય.
હાલો અંદર આવી જાય. અહીંયા કે અંદર આવવાનું કહે છે તો અંદર છે કે ફટાફટ આપણે વી આવે. ફેમિલી અંદર આપણે એન્ટર થઈ ગયા છે ને અંદર છે કે અલગ જ લોકેશન છે યાર. જો એની શરૂઆત જો સ્પોર્ટ ગેમ, અહીં જો એલસીડી ટીવી, પછી અહીંયા ગેમ રમવાની ટીવી, અહીં જો ચશ્મા બસમાં જે ખરીદી કરવી ને બધા અહીં ખરીદી થઈ શકે. અહીં જો ટીવી જોવા માટે અહીંયા એક એલસીડી, અહીંયા જો આપણે ગેમ જુરાસિક પાર્ક જે ગેમ આવે ને જુરાસિક પાર્ક એ ગેમ્સ મસ્ત મજા નહીં કે પ્લેટફોર્મ છે. અહીંયા બધું મળતું હોય જોઈ લો છે. અહીંયા છે કે નાના મોટી શોપે છે અને ગેમના બધું પ્લેટફોર્મ છે. એટલે પહેલો વહેલો પ્લેટફોર્મ છે કે ગેમનો સ્પોર્ટનો એવો બધો આવે. તો ઓલો ફરે એ આંકડો જો ગમે એના આંકડામાં ફ્રી થાય કે એટલે જો આ ફરે જો હે અત્યારે છે કે બંધ છે, એટલે આપણે બહુ છે કે ટ્રાય નહીં કરવા. રમવું છે કે ને રમવું જેમની મજા આવશે. તો આવી રીતના છે કે આ ફરતું હોય. જો હવે તો બની નહીં થતું.
હટતા નહીં એમ અંદર.
શું લેવા કેમ
ના ના,
કેમ પણ
નોડે ભાઈ માથે પડે પછી આપણે.
કાંઈ વાંધો ન પડે. હજી મારા બા પહેલી વાર આવ્યા કે એ મારા બાને કાંઈ ખબર નહીં આનું બધી સુવિધા કેવી રીતે કેવી નહીં. અહીંયા જો કાર તો આમાં ગેમ રમવાની, અમે મળવું આમે રમવાની. જો નાનું એવું શોપ છે, એટલે આમાં અંદર જવાનું એમ એક્સપ્રેસ બેઠક તરફ કે એ બાજુ જવાનું છે. પછી પાછા કે આપણે આ બાજુ આવશું. પહેલાં હે કે આપણે સીટ નંબર ને એવું ગોતી લેવાનું એમ એટલે હે કે ઇન્ટર થવાનું. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે પહેલા માલમાં, એટલે કે હે કે જ્યાં સીટ હોય કે ના બેસવાનું ત્યાં આવી ગયા છે. ના હે કે મારા પટેલની ને અમારા ભાણાની હે કે સીટ તો મળી ગઈ છે. તો પેલી પેલી સીટ હે, પેલી ને બીજી તો બેસી ગયા અહીંયા.
આપણે સીટમાં ગોઠવાઈ ગયા છીએ અને હાલ બેહવાનું તો ઘડીક જ છે, પછી હાલ હાલ કરા કરવાનું છે.
હા હા એટલે કરવાનું હે.
હજી હજી ઉપર જોવા જવાનું છે.
હમ
ઉપર રજા મળે, હજી રજા નથી મળે, ઉપર ગેટ ખુલે ને એટલે ઉપર જવાનું છે.
હમ
અમે ખાલી મેં કીધું સીટ આપણે કન્ફર્મ કરી લેવી.
હમ હવે એ કે સીટ એવું તો કઈ ગોટ્યું ને અહીં પણ હે ગમે ના બેસી જવાનું ને થોડીક વાર બેસવાનું, પછી તો આટા મારવા વયું જવાનું. જો મસ્ત મજા ને કે મોટી જબર એલસીડી ટીવી એ જ્યાં સુધી સફરનો આનંદ મારતા ત્યાં સુધી એલસીડીમાં જોતો જવાનું, આનંદ મારતો જવાનો. તો ફેમિલી આપણે કે મારા બાને અને અમારા ભાણા છે કે સીટે બેહાડીને પાછા આપણે છે કે ફરવા નીકળી ગયા છે. ફેમિલી અહીંયા છે કે આખો સ્પોટનો મેપ છે, જાલી બોટ હાલવાની છે ને નાલે આપણે તો અહીંયા ઉપડવાની છે હજીરાથી માંડી માંડી દરિયામાંથી ને અલંગ એટલે કે ઘોઘા અહીંયા આપણે ઉતરવાનું છે. હા આખો છે કે મેપ છે, જો આવી રીતના મેપ છે. અહીં બેસવાનું, અહીંયા જતા ઉતરવાનું. અહીંયા છે ઘોઘા, જે આપણે એના બંદર આવેલું છે ને ઘોઘા બંદર ભાવનગરની બાજુમાં, ત્યાં આપણે ઉતરવાનું છે. આ છે આખો મેપ. તો આ ગેમ રમવાની છે કે ટિકિટ માત્ર છે કે સો રૂપિયા છે ને એમાં છે કે લાઈવ ગેમ હોય, જ્યાં સુધી આપણે જીવતા રહી કે ત્યાં સુધી આપણે કે રમી શકીએ. એ લાઈવ એનો કાંઈ ટાઈમ બાઈમ ન હોય, જ્યાં આપણે મરી જાય કે ત્યાં ગેમ ઓવર, એટલે ગેમ ત્યાં પૂરી થઈ જાય છે. આ ગેમ રમવા છે કે માત્ર સો રૂપિયા ટિકિટ છે. કોઈ આવો રમવાની ઈચ્છા હોય તો સો રૂપિયા ભરી દેવાના, એ રમવા મળે. આ બધી ગેમોનો સરખો જ ભાવ હોય એવી રીતના હોય એવું લાગે મને. એ બધી ગેમોનું નથી પૂછ્યું, એકનું પૂછ્યું એટલે આમ અંદાજિત કહી શકું કે બધી ગેમોના સરખા ભાવ હશે.
તો ફાઇનલ ફેમિલી અત્યારે કે આપણી Ship ઉપડી ગઈ છે, એટલે કે સુરતના બંદરથી હવે ઉપડી ગઈ છે ઘોઘા જવા માટે. આમાં હે કે ક્યારે ઉપડી ગઈ ને ખબર ન રહી, પછી બારિયાલી જોઈને ત્યાં ખબર પડી કે હવે ઉપડી ગઈ છે. હવે ક્યારે પહોંચાડીએ એનું કાંઈ નક્કી નથી. હવે જોઈએ ને આનંદ માણીએ. હવે હે કે ઉપલા પ્લેટફોર્મ ઉપર હે કે જવા દે, કેમ કે હવે ઉપડી ગઈ કે એટલા માટે ત્યાં સુધી જવું ઉપડ્યું નથી, ત્યાં સુધી બધા દરવાજા બંધ હતા, હવે ખુલી જાય એટલે હવે હે કે બહારનો નજારો આપણે જોઈ શકીએ કેવું હાલે કેવું નહીં. ફેમિલી તો પાછા હે કે આપણે આવી ગયા છે જ્યાં સીટ હતી ને ત્યાં નાયકાના મારા બાની એકલા બેઠા ખબર.
તો અમને કે ક્યારે આવશે ક્યારે આવશે એમ થતું હતું.
હવે ઉપડી ગઈ કે
ઉપડી તો ગઈ, પણ આવડે તમે આવ્યા નહીં તો ત્યાં આવશે હવે
લે ત્યાં અમારે તે બહાર નહીં વૈયા થાય.
આમાંથી બહાર જવાની મનાઈ છે, અંદર આવ્યા પછી બહાર ન જવા દે.
હા, અંદર આવ્યા પછી બહાર નહીં જવાનું.
એમ થતું.
આમાં લે કે અંદર આવ્યા પછી કાંઈ બહાર ન વહી જાય, કેમ કે આ કાંઈ બસ નહીં તે ઉતરીને ભાગીએ.
ત્યાં સુધી આ પટ્ટા આ પટ્ટા બેલ્ટ બાંધેલા, આ બેલ્ટ બાંધેલા છે ને, એટલે એની ગણતરીમાં હોય કેટલા માણસો બોટમાં છે એમ.
હા,
હા
એટલે આપણને હવે બહાર ન જવા દે. આ આમાં ટેરસમાં ને બેરસમાં આપણને ફરવા દે જ્યાં તમારે આટા મારવા હોય, પણ બહાર જવાથી મનાઈ હોય અંદર સખત.
હમ હા હમ
જ્યાં એનું સ્ટેશન આવશે ને ત્યાં તમને ઉતારશે, ત્યાં જ ઊભા રાખશે.
હમ
બીજે ત્યાં તમને બહાર હવે ગેટે ત્યાં જવા નહીં દે.
હા
હું આગળ બહાર જવાનું પૂછ્યું, મેં કીધું નીચે જવું છે પાર્કિંગમાં, મને કે નહીં કે. મેં પાર્કિંગનું કીધું ને, મેં ગાડી પાસે હવે ચાર્જિંગ કાઢતો હોઉં એમ.
હમ હમ
ના પાડે, મને કે હવે નીચેની એન્ટ્રી નહીં મળે, ઉપર તમારે જવું ને ટેરેસ ઉપર, ટેરેસમાં મળશે.
હા ઉપર ને હા એ હોય એક ફેરી એન્ટર થઈ જાય કે પછી જ્યાં સ્ટેશન આવે ત્યાં જ ઉતરે, ત્યાં સુધી નહીં ઉતર. ફાઇનલી ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છે હાવ ઉપલા માલે, એટલે કે ઉપલો જ્યાં હાવ ખુલ્લો માલ હોય ને ત્યાં પહોંચી ગયા છે. તમે એ વાય લે કે આપણે જોઈએ કેટલો મસ્ત મસ્ત છે. પવન નહીં આવે ને અવાજ થોડો ઘણો કપાતો હશે. આપણે ઉપલા માલે વી આવ્યો છે અને કે પવન જોરદાર આવે છે, એટલે કાંઈ છે કે સમજાય છે નહીં. એટલે કે થોડીક વાર સુવિધા કરી લઈ પછી આપણે જઈએ.
પોગી ગયા.
એક દિવસનો માટે ગમે માલ ઉપર જાય તો આપણે જઈ શકીએ છીએ. હા ઉપલા માલ ઉપર આવ્યા છે એટલે કે પવન જોરદાર હાલે છે. તો એમ છે દરિયો જો ઠેર આપણે ભલે હતા ને હાલી ઠેઠ અહીંયા પહોંચી ગયા. તો તો પબ્લિક જોઈએ કાંઈ છે કે આવો ભવ્ય નજારો અહીંયા જોવા મળી જાય. એટલે કે બીજી બીજી ટીમ આવે છે તો એક અહીંયા છે, એક અહીંયા છે, એક બે ત્રણ ભલે છે. એવી રીતે એટલે આ મેં છે કે હેલ્પલાઈન જો ફેમિલી અત્યારે છે કે મારી બાજુ આવી ગયા છે પછી ઉપર જો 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 વી આવે જોઈ ગયો વી આવો. કેવો લાગ્યો?
મારે લાગ્યું પણ શક્કર આવે બહુ.
સક્કર આવે?
હા હા,
હા, બોટમાં સક્કર આવે. લે જો કે મારા બાને કે બહુ બધો સક્કર આવે છે. જો કેમ લાગે એલા ભાઈ?
તો શક્કર આવે મસ્ત લાગે.
મસ્ત લાગે, મજા આવે ને? મજા આવે. જો ક્યારે બેઠા આમાં?
નહીં, દરિયો પાર કરવા કેદી આવો આવો મોકો કેદી મળે?
હા, બેસી ગયા છે એટલે. હા, આવો મોકો કેદી મળે? અત્યારે બીજી બોટ કે આપણે હવે મળી ગઈ છે. તો એ હાલે છે, આમ જાય છે, એક આમ એમને ક્યાં અમે હે કે ઉપર હતા તો અત્યારે કે આપણે આવી ગયા છીએ કેફેમાં અને ક્યાં હે કે ભૂખ લાગી ગઈ તો અત્યારે કે બધા આવી ગયા છે આપણે કેફેમાં.
ક્યાં ગરમી થાય.
કેફે જો અડધું કે ખાલી હે. હા હા
મસ્ત હવે નાસ્તો કરવો છે આપણે. સેન્ડવિચનો ઓર્ડર દઈ દીધો છે.
હમ
એક સેન્ડવિચ પહેલા મંગાવી છે. ઓલા ભાઈ ચેક કરવા પૂરતી કે આ લોકોને બધાને પસંદ આવે અને ખાવામાં સારી લાગે.
શેકારો પૂરતી
અમારે શું છે કે અમારા ફૂઈ હારે છે એટલે ગુજરાતી વસ્તુ હોય એ જ છે, ભાઈ ચાઇનીઝ કાંઈ હાલશે નહીં.
હમ
એટલે ચાઇનીઝમાં કોઈને મજા ન આવે. અમારે જીગોય ના પાડે છે ચાઇનીઝની.
હા
એટલે ગુજરાતી કેફેમાં કંઈક વ્યવસ્થિત આવે, જો આપણે સેન્ડવિચ મંગાવી છે ને વ્યવસ્થિત લાગે તો બીજો સેન્ડવિચનો ઓર્ડર આપણે દઈશું. નકર એકમાં જ આપણે પૂરું કરી દેવાનું છે, પછી આપણે ચા પી લેવાની છે.
હા બસ પૂરું કરી દેવું. હા
એટલે અમે કેફેમાં બેઠા છે, પણ નક્કી કરીને જ બેઠા છે કે ભાઈ એક વસ્તુ લઈ મજા આવે તો બીજું આગળ લઈ લેવું.
લેશું એવું છે અહીંયા.
હા
કેમ કે અહીંયા હે કે આપણે ધારો નહીં કઈ વસ્તુ ન મળે, અહીંયા જે મળતું હોય કે એ જ લાવવાનું હોય ને એ ખાવું પડે, બધું એમ મળે નહીં. એટલે કે હવે કેફેમાં તો આવી ગયા ને ઓર્ડર આપી દે, હવે વાટે સહી હાલશે ને બા?
હા, એ શાકે એટલે ખબર પડે.
હે હકારવું પડશે. હા તમે ભાઈ એમ કે શાક ને રોટલો ખાવ તો એમ ન મળે.
એવું ન હોય ને, પણ આમાં
હા
હા, એમાં અહીંયા જે હોય એ લઈ લેવાનું.
એવું ન હોય.
હા જો સરસ મજા નહીં કે હવે નાસ્તો આવી ગયો છે આવી રીતના.
હા, એમ તો કહું ના, આપણે ઓલામાં હોય ગુજરાતમાં, અહીં એવું હોય.
હા એ નો એમ હવે તો મસ્ત મજાની સેન્ડવિચ આવી ગઈ છે.
હાલો મિત્રો, જો આપણે હવે હવે સેન્ડવિચ આવી ગઈ છે અને કેફેની અંદર આપણે બેસી ગયા છે, એટલે કમ્પ્લેટ મસ્ત સેન્ડવિચ આવી છે.
દરિયાનો નજારો છે ને આપણે બોટના કેફેમાં નાસ્તો કરવાનો છે.
તો એ સેન્ડવિચને આપણે કેફેની
હાલો બધા નાસ્તો કરવા.
वाहन और यात्री इस रैंप से आएंगे और लैंड करेंगे। बस और वाहन पैसेंजर्स वॉकवे के पास रुक जाएंगे। यहां से यात्री चढ़ेंगे और रैंप पर चलते हुए अपनी आवंटित एग्जीक्यूटिव या वीआईपी सीट्स पर बैठ जाएंगे। आपकी सुरक्षा और आराम के लिए सेफ्टी वेस्ट लगे हुए हैं, जिसका आप आपातकालीन स्थिति में उपयोग करेंगे। सेफ्टी वेस्ट पहनने के लिए आयताकार उछाल वाले जेब आगे हो, उस तरह उसे अपने सर से पहने और कॉलर टेप सुरक्षित तरीके से जकड़ें। इसके बाद जैकेट के सामने लूप के माध्यम से साइड टेप को नीचे की ओर स्लाइड करें। अपनी पीठ के पार टेप को लपेटें और अपनी छाती के ऊपर बांधें। आपका सेफ्टी जैकेट एक रिफ्लेक्टर से सुसज्जित है। जैसे ही रिफ्लेक्टर पानी के संपर्क में आएगा, वैसे ही वो स्वचालित रूप से चालू होगा। ध्यान आकर्षित करने के लिए सीटी का उपयोग करें। आपकी सुरक्षा के लिए इस फेरी में स्मोक डिटेक्शन सिस्टम और ऑटोमेटिक स्प्रिंकलर सिस्टम लगे हुए हैं। फेरी की कई सारी जगहों पर पोर्टेबल फायर एक्सटिंग्विशर्स भी लगे हुए हैं। फेरी के प्रस्थान से पहले आपसे विनती है कि आप अपनी आवंटित सीट पर बैठ जाएं।
आगमन प्रस्थान के दौरान जहाज पर न घूमें। जहाज के किसी एक कोने पर भीड़ न जमाएं। ऐसा करने पर जहाज झुककर तिरछा हो सकता है। आग या कोई भी आपातकालीन स्थिति में जहाज के कप्तान अलार्म बजाएंगे। आपसे अपना सेफ्टी जैकेट पहनकर मस्टर स्टेशन पर एकत्रित होने की विनती है। अगर जहाज को खाली करने की आवश्यकता आती है तो कप्तान के अनुदेश पर मरीन इवैक्यूएशन डिवाइस सक्रिय हो जाएगा। जहाज के दोनों तरफ तीन सौ की क्षमता वाले दो मरीन इवैक्यूएशन डिवाइसेस लगे हुए हैं। जहाज में सेल्फ राइटिंग लाइफ राफ्ट है, जिसकी कुल क्षमता पच्चीस लोगों की है। आपातकालीन स्थिति में मरीन इवैक्यूएशन डिवाइस सक्रिय हो जाएगा और लाइफ राफ्ट लॉन्च हो जाएगा। आप मरीन इवैक्यूएशन डिवाइस के द्वारा लाइफ राफ्ट पर बोर्ड करेंगे, जहां से आपको सुरक्षित स्थान पर ले जाया जाएगा। जब जहाज अवरोहण के लिए तैयार होगा, कप्तान डेस्टिनेशन पोर्ट को सूचित कर देंगे। आप अपने वाहनों, कार, बस, स्कूटर से उतरकर अनुदेश की प्रतीक्षा करेंगे। जब जहाज अपने रैंप को खोलेगा, जहाज कर्मी दल आपके वाहनों को फेरी से बाहर ले जाने का मार्गदर्शन करेंगे। आपकी सुरक्षा के लिए जहाज में पैसेंजर डेक के आसपास सेफ्टी नेट्स और लाइफ रिंग्स रखे हुए हैं। कृपया करके पैसेंजर डेक से रेलिंग पर न झुकें। कृपया करके फेरी पर धूम्रपान न करें। सभी प्लास्टिक और कचरे को डस्टबिन में डालें और हमें समुद्री वातावरण को संरक्षित करने में सहायता करें। हम आशा करते हैं कि आपने सुरक्षा अनुदेशों का आनंद लिया।
ફેમિલી, આપણે ખ્યાલ નહીં કે અંદર પિક્ચર જોતા હા, કેમ કે અહીં બહાર ઉપર રહીને કે બહુ પવન આવતો હતો, કંટાળી ગયા. પછી અંદર પિક્ચર જોવા આવી પિક્ચર થોડીક વાર જોયું ને હવે પાછા છે કે ઉપર વી છે. હવે કયું આવ્યું હવે?
હવે આવીશું ઘોઘા બંદર આવી ગયું છે, બાર વાગી જશે અને હવે કલાકની અંદર આપણે ઘોઘા બંદર પહોંચવાના છીએ,
હમ કલાકમાં ઘોઘા બંદર પહોંચી જાવ.
બરોબર. અને હવે આપણો
અત્યારે જો બાર ને પંદર મિનિટ થઈ ગઈ છે, થોડીક વાર છે.
ને આપણો નજીકનો એરિયો આવી ગયો છે, એટલે ભાવનગર જિલ્લાનો એરિયો નજીકનો આવી ગયો.
હવે આપણો છે કે ભાવનગરનો કાંઠો આવી ગયો છે, એટલે હવે એક કલાકની અંદર છે કે આપણે ઘોઘા બંદરમાં હશું.
હમ
ફરતો નજારો જો મસ્ત મજાનો હોય ને. અત્યારે કે ધીમા ધીમા સાટાય શરૂ થઈ ગયા ને પવનની ભીડ હાવ ઓછી થઈ ગઈ. ને આપણે આવ્યા એવા તો કેટલો પવન હતો, આપણે ઉડા દે એટલો પવન હતો.
ઓછી થઈ ગઈ,
અત્યારે હાવ ભીડ ઓછી થઈ ગઈ.
એટલે જ નીચે એટલે જ નીચે વહી ગયા હતા ને આપણે.
હમ એટલે અમે નીચે વી આવી. અત્યારે જો પાછળનો નજારો.
તો ફેમિલી બધા ક્યાં ઉત્સુક હશે કે કેટલી ટિકિટ હશે, કેટલો ભાવ હશે, કેમ આમાં આવવા હશે, ક્યાં બેસવાનું, ક્યાં ઉતરવાનું, એ બધું છે કે પ્રશ્ન આવતા બ્લોગમાં તમને હું જણાવી દઈશ. કેમ કે બધું હું તમને બતાવી શકું, તમારી સાથે શેર કરી શકું. એટલા માટે આપણે કે બે ભાગ બનાવવાના છે. એટલે માટે કે તમને કે બધું એટલે બધું એ કે શેર થઈ જાય, એટલે તમને આખો અનુભવ આવી જાય. કોકને બીજી વાર જો આવવું હોય તો આવી શકો છો. એ તમે આમ સંપૂર્ણ માહિતી હોય તો તમે આવીને પછી હેન્ડલ કરી શકો છો કે આવી રીતના હોય, આમાં મુસાફરી કરવી તો કરી શકાય.
રીલ બનાવી.
એટલા માટે છે કે આપણે એક બીજો બ્લોગ બનાવવાનો છે, એટલે તમને છે કે સંપૂર્ણ માહિતી આની વિશે મળી જાય. તો આજનો અત્યારનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખી દે. આશા રાખી તમને આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો પાછા બીજા પાર્ટમાં બન્યા રહેજો.
હાલો દરિયામાં ભાઈ જો ફરવા, મસ્ત મજા આવી ગઈ છે.
અને આ પાર્ટ છે કે અહીંયા પૂરો કરી દેવું. બીજા પાર્ટમાં તમને છે કે ટિકિટનું બધું મળી જશે. એટલે છે કે કોઈ મૂંઝાતા નહીં, કમેન્ટ બને એટલે કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
દરિયાની મજા જ કુછ ઓર હે ભાઈ. તમારે ભેગો રીલ બનાવે.